આજે અમે બનાવીશું ભીંડાનું શાક. અમે લીધો છે ભીંડો, મેં ઝીણા ઝીણા ટુકડામાં કાપી લીધો છે. લીધું છે હળદર, મીઠું, ધાણા જીરું, નમક અને કાશ્મીરી મરચું. અહીંયા મેં લીધું છે લસણ, આદુ અને લીલી મરચી તીખી, અને વઘારમાં મેં લીધી છે મેથી, રાઈ અને જીરું અને ઝીણી કાપેલી ડુંગળી અને લીમડાના પાન, મીઠા લીમડાના કઢી પત્તા. હવે આપણે નાખી દઈશું મેથી, જીરું અને રાઈ વઘારમાં. પછી આપણે નાખીશું લીમડાના પાન. હવે નાખીશું ઝીણી કાપેલી ડુંગળી. હવે આપણે નાખી દઈશું ભીંડો. ભીંડાને આપણે થોડોક હલાવી લઈશું, તેલમાં મિક્સ થઈ જાય. હવે આપણે નાખીશું થોડીક હળદર અને ટામેટાં, જેથી ભીંડામાં ચિકાસ આવે છે ને એ ચિકાસ ન આવે, લેપ બળી જાય જલ્દી. હવે આપણે અહીંયા 2-3 મિનિટ ઢાંકીને મૂકી દઈશું ધીમા ગેસ ઉપર. હવે અમે લસણ, આદુ અને મરચીને બધો મસાલો ખાંડીને ચટણી બનાવી લઈશું. આપણે ભીંડો જોઈ લેવી, 5 મિનિટ થઈ ગઈ છે. જો ભીંડાનો લેપ પણ બળી ગયો છે, ચિકાસ નથી થઈ. આપણી ચટણી પણ તૈયાર થઈ ગઈ છે. આવી રીતે ભીંડાના શાકમાં ચટણી બનાવી નાખવાથી ખૂબ જ શાક સ્વાદિષ્ટ બને છે. આપણે આ લસણવાળી ચટણી ભીંડામાં નાખી દઈશું અને બધી મિક્સ કરી દઈશું એકદમ સારી રીતના. આપણે ઉપરથી નાખીશું થોડીક ખાંડ. આપણે છાશ નાખ્યું ને એટલે ખાંડ થોડીક નાખવાથી શાક થોડુંક ખાટું મીઠું સ્વાદમાં સારું લાગે. હવે હું અહીંયા નાખીશ છાશ. જે આપણે આ શાકને ચડવા દેવાનું છે, એટલે જે આપણે ઉપરથી થોડીક છાશ નાખી દઈશું. હવે આપણે એને મીડિયમ ગેસ ઉપર 7-8 મિનિટ ચડવા દેવાનું. જો તો આપણે શાક અહીંયા મસ્ત એકદમ ઘાટું રસાવાળું, મસ્ત ખાટો મીઠો ગુજરાતી અચારના ચટણીવાળો ભીંડો બનીને તૈયાર છે.
આ અમારી માનતીના રેસીપી બની તૈયાર છે. તો તમે મારા વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી, ધન્યવાદ.